કેમ છો ખેડૂત મિત્રો? આજે આપણે ઠાસરા તાલુકાના જરગાલ ગામની અંદર એક મરચીની ખેતી જે થઈ રહી છે આપણે જોઈ રહ્યા છે, એના વિશે થોડુંક ખેડૂત વિશેની માહિતી, ખેડૂતે જે પણ મરચી કરી છે, કઈ દવા યુઝ કરી છે, દવાની કેટલી અસર થઈ છે અને પાક કેવો થયો છે, એના વિશેની થોડી માહિતી ખેડૂત સાથે. અમારી રફતાર ટીમ અનિલભાઈ પટેલ સાહેબ અમારી સાથે છે, વિઠ્ઠલભાઈ અમારી સાથે, વિઠ્ઠલભાઈ સાહેબ છે, બરાબર, અને ખેડૂત મિત્ર આપણી સાથે છે. તો હવે ટાઈમ ના બગાડતા ખેડૂત મિત્રને આપણે થોડા સવાલો કરીશું.
હા,
સાહેબ, પહેલાં તો તમારું નામ શું, કેટલી જમીન છે, જમીનની અંદર કઈ ખેતી કરી છે, કેટલા ટાઈમથી કરો છો અને અમારા જય પરિવર્તનની કેટલી દવાઓને કેવી રીતે વાપરી છે, એના વિશે થોડુંક સાહેબ જણાવશો.
મારું નામ પટેલ કલ્પેશભાઈ વિઠ્ઠલભાઈ, ગામ જરગાલ. આ મેં 3.5 વીઘામાં ઓમેગા મરચું કર્યું છે. 2 મહિના થયા.
ઓકે,
એમાં એક મહિના પહેલાં મેં ભૂમિ પરિવર્તન અને રૂટ પરિવર્તન જમીનમાં નીચેથી આપ્યું છે.
બરાબર.
ઓકે સાહેબ, જમીનમાં તમે રૂટ પરિવર્તન અને જે આપણી ભૂમિ પરિવર્તન નીચે જમીનમાં આપ્યું છે, એના પછી તમે આની અંદર કઈ દવાનો ઉપયોગ કર્યો છે?
આની ઉપર મેં સ્પ્રેથી આ બૂમ ફ્લાસ્ટ, ફંગી વોરિયર અને પ્રેસ્ટ્રો અને ક્રોપ પરિવર્તન ઉપરથી આપ્યું છે સ્પ્રેમાં.
ક્રોપ પરિવર્તન.
તેના હિસાબે મરચાંમાં ચમક અને શાઇનિંગ સારી છે.
શાઇનિંગ સારી છે. ઓકે
અને વધારો સાહેબ કેટલો લાગી રહ્યો છે?
વધારો 20% જેવો વધારો લાગે છે.
કેટલા ટાઈમથી સાહેબ મરચી કરો છો તમે?
હું 3 વર્ષથી કરું છું.
3 વર્ષ પહેલાંમાં અને અત્યારમાં આ દવા યુઝ કર્યા પછી ફરક લાગી રહ્યો સાહેબ?
હા, ફરક લાગી રહ્યો છે.
ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો 20થી 30%નો સાહેબ વધારો બોલી રહ્યા છે, બરાબર. હવે જે સાહેબે શાઇનિંગ વાળું મરચું આપણને બતાવ્યું એ લાઈવ ઢગલા આપણે જોઈશું મરચાના. પ્લીઝ અનિલભાઈ.
સાહેબ, આપણે આ જે મરચાં તમે કર્યા છે એનો ઉતારો આજે જે આપણી દવા વાપર્યા પછી ઉતારો કેટલો છે સાહેબ?
હા, આ વખતના વારામાં મારે 350 મણ મરચું નીકળશે.
તો સમજી શકો છો ફ્રેન્ડ્સ, 350 મણ મરચું.
મણ.
350 મણ.
અને આથી પહેલાં તમે જે પેસ્ટિસાઇડવાળી દવાઓ જે વાપરતા હતા ત્યારે કેટલો ઉતારો હતો સાહેબ?
હા, આ મહિના પહેલાંના મારા જે વારામાં 180 મણ મરચું નીકળેલું. આ નહોતું વાપર્યું એ.
ઓકે, તો તમે જોઈ શકો છો સાહેબ ડિફરન્સ કરીને કે આપણે 180 મણ મરચું ઉતરતું હતું, અત્યારે 350થી 300 મણ. અને બોક્સની વાત કરું તો 40 બોક્સ જે તમે લાઈવ જોઈ શકો છો. અહીંયા સાહેબે આ મરચી અત્યારે જે જોવો છો એ મરચી અત્યારે 2 દિવસ પહેલાં વીણેલી છે, એટલે તમે અત્યારે આની અંદર પાક કેટલો ઉતર્યો છે એ તમને હું લાઈવ અહીંયા આગળ બતાવું છું.
બતાવો, લાઈવ બતાવો.
તો લાઈવ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે ઉતારો જે છે મરચાનો ઓમેગા, જે સાહેબ કલ્પેશભાઈએ કીધું એ મરચાનો ઉતારો અહીંયા તમે જોઈ શકો છો.
માહિતી આલવાની હતી.
Okay friends.
મરચા બતાવો.